શું બનાવતી હતી?
લોટ ઢીલો થઈ ગયો એટલે આમાં નાખી
શું બનાવતી હતી?
રોટલી.
એટલે તે લોટામાં ભર્યો.
યસ, એટલે બગડી ગયો, વળી ગારું ખાત એટલે કાંઈ નહીં, બારે જઈને ફેંકી દેવાનો.
મને એમ કે તે કંઈક અમારા માટે ખાવાનું બનાવ્યું ને તો છાની મને ઘરેથી લે.
હા, મસ્ત હે. હું તને બતાવું ખોલીને.
ભગવાન,
ગારું ખાવી એનાથી તો બે.
તારા કાન ના તો બ્લુટૂથ તો તો લાગે તો એ તો પાછળ ચોટલી એવડી ના પછી હાલે તો જતો કેમાં એઠવાડામાં તો હાલે, કચરામાં તો
એની તું વ્લોગ ના ઉતાર. વ્લોગમાં એની મારો વ્લોગ ઉતારવા પાછો ફોટો મસ્ત થાય.
મસ્ત છે ને. હું મસ્ત છે એમ ન આજે આ છે અમારા દેશની સ્વચ્છતા. આવા નાગરિક હોય તો આપણો દેશ છે ને ચોખ્ખો જ રહે, ચોખ્ખો.
અરે યાર, બહુ આગળ વધે યાર, ખબર તો છે કેટલો દેશ આગળ વધે.
તે મને લોટ બતાવ્યો ને કે કેવો થયો,
ના યાર, ઈ ન બતાવે.
તે એટલો જ લોટ બાંધ્યો તો તે એટલો લોટ હાવ ઢીલો કરી નાખ્યો.
અરે યાર, એટલો લોટ ઢીલો થઈ ગયો વેરી.
પણ એમાં થોડોક લોટ નાખ્યો તો એ ટાઈટ થઈ જાય.
તોય તોય ઢીલો થઈ ગયો, તો વધારે ઢીલો થઈ ગયો. તને ખબર તો છે કે મારાથી જિંદગીમાં કાંઈ થવાનું તો છે નહીં.
તો આ હમણાં નવું નવું કામ કરવા શીખે એટલે બધું આવું થાય.
આજે દાળ બનાવી તો એ ભંગાર બની દાળ.
શું દાળ કેવાની દાળ બનાવી હતી? દાળ ભાતની દાળ કે
દાળ ભાત. This is my favourite. Eli vlog બંધ કર.
તે કવર કવર બતાવ તો, કવર બતાવ તો. નવું લીધું, મસ્ત લીધું યાર.
હમ તારું મસ્ત પાણી નથી લગાવ.
મારું તો મારા ફોટો વાળું હોય એટલે મસ્ત જ લાગે.
મોટું નથી સારું.
તું મારો તો ન જ ઉતાર પ્લીઝ.
કાજલ મમ્મી જોઈને ન ઉતાર,
સારું, યુટ્યુબમાં.
એમને શરમ લાગે. ના ના
મન તો વધારે આવે.
Khamoshi તૈયાર થાય ને પછી વ્લોગ ઉતારે.
ના, તમારો
આ ભંગાર ફરતો એમાં શું વિડીયો ઉતારવાનો? એમાં સૌથી વધારે બદનામ તો હું કાજલ જ થઈ.
સાચી વાત છે. હું તો સુઈ ગઈ હતી, હમણાં જ ઉઠી. પપ્પા એ પોણા બે વાગે, દસ મિનિટ પહેલા જ ઉઠી.
મારો યાર, મારા તો નસીબ જ નથી. મને નથી લાગતું જિંદગીમાં કઈ બનાવતા શીખીશું. કાંઈ નહીં બનાવું જિંદગી ભર.
આ ઉતારી એમને.
ના ના, એને એને શું કહેવાય, રોટલીનો લોટ બાંધ્યો ને તો એટલો ઢીલો થઈ ગયો ને એ ફેંકવા માટે લઈ આવી.
એ રોજ નો રોજ આવે મને, રોજ આવીને મને આ જ વાત કે.
પાણી ઘણું નાખી દે એટલે સસ્તું હોય પાણી એટલે.
એ તો કહું, મેં કીધું તો
હા યાર,
એ આજે ઘર પર નાખી
થોડોક લોટ નાખીને કડક કરી નાખાય ને.
હવે યાર, ઘરકાના ફ્રેન્ડ આવ્યો તો હાથી એને મળવા.
હા, એ હા યાર, કાલ ભુજમાં હાથી હતો.
આયરો.
ક્યાં હે?
અહીંયા એ અત્યારે
અહીંયા આવ્યો તેમ
પગે ન લાગી એને.
એને તો ગોળ ખવડાવવો જોઈએ.
મજા આવે. અહીંયા હાથી આવે.
અરે અરે ના યાર, મમ્મી એને કે હું તો ફેમસ થઈ.
ઉર્વશી આજ આટલી વાર આવી ગયો તો હવે કાલે એને કે એમ કે કે હવે હું પરમદી આવીશ, વાંધો નહીં, એમ જ સમજી લેશું કે હવે તો આવવાની જ નથી.
Khamoshi તો પગ એટલા નાના હે હજુ તો. મને
મને બે નંબરના ચપ્પલ થાય.
એની માને બધા બે
ટૂંકમાં શૂઝ આ છે ને બે નંબરના હે મારા.
મને મને
પણ શું એમ તો ચપ્પલ તો મને પાંચ નંબરના જોઈએ.
તારે પગે કે નથી?
આ જો એવડા મોટા તો
પગ જ નથી એના.
કોઈ કઈ
પૂરા પાડો ચશ્મા તોડી નાખશે. જો આવા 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 ફોટા આવા ખપે યાર આવા. આ લોકો કેવા વ્લોગમાં મસ્ત લાગે ને આપણે
તું વ્લોગમાં
તો એ તો ધોરા હોય જો ને તો.
ધોળા નો મેકઅપ કરી કરીને ધોળા થઈ જાય.
એ ધોળા તો ના હોય, મેકઅપ મેકઅપ કરી કરીને થાય.
એ નહીં આલી બતાવી.
હું હું જેથી મેં હું ખબર હું ભાભી પાર્લરમાં જાતી મેકઅપ કરવા તો મેકઅપ કાઢું ને ત્યારે એટલી વ્હાઈટ લાગુ, ભલે ને આંખ કાળી લાગે નીચે પણ એટલી ફૂલ, કારણ કે મેકઅપ કાઢીને એટલે સ્કિન વ્હાઈટ થઈ જાય, પણ પાછા એવા ને એવા ગોરા ગોરા શું કાઢે
ગોળા કે
ખાઈ ગયા ને યાર. આજે વિચાર કર, લોટ બાંધતી હતી ને તો લોટ
આનો તો લોટ આટલો હે, આને આવવાનું નથી કેતી, લોટની પડી
લોટ ઢીલો થઈ ગયો તો લોટ ઢીલો થઈ ગયો ને તો મમ્મી આવે ને એની પેલા શું કહેવાય આમાં કોથળીમાં બાંધીને નાખી આવી.
કે કોતરે એટલો ઘટિયા બાંધી.
સ્નેહા નાનપણનો ફોટો ક્યુટ લાગે ને.
બહુ મસ્ત યાર, આવી આંખો ખપતી હતી યાર.
હવે તારી બધા નાના હોય ને ત્યારે એ મસ્ત જ આખું હોય.
તને આમ ચશ્મા પહેરું ત્યારે તને કેમ બ્લોગ ઉતારવાનું મન થાય?
બધું ચશ્મામાં સારી લાગે.
જરાય નહીં, મારા કરતા ચશ્મા મોટા લાગે, ભંગા લાગે.
હા ભગવાન, હવે અમે હે ને ક્યાંક કેફે પર બેસવા જઈએ, ફોટા સ્નેહાને ક્લિક કરવા છે એટલે. અને મને યાર ફૂલ ભૂખ લાગી એટલે હું કઈક,
મને તો હું હોઈશ તું તારા ભેગું મારથી
હા એટલે હું ક્લિક કરીશ. હાલો ભાઈ, મારો વે એવો નથી કે મને વાળ ધોવાના હોય ને એટલે આળસ થાય.
મારા નથી, તારા કરતા તો મેં પેલા ક્યારનું મેં તો માથું ધોયું નથી, ખબર છે? લોગ ના ઉતાર,
આપણે નાઇટ ડ્રેસ ખબર ના કોનું ટી શર્ટ એ પણ મને નથી ખબર, મેં ખાલી પહેરી લીધું. કેટલું મોટું થાય, મેં આમ અંદર રાખીને પછી મસ્ત પ્રોફેશનલ રીતે પહેર્યું ગાઈઝ. મોઢું ભલે ને લોકલ હોય પણ એક જ મિનિટ, ડન લાઇટિંગ.
હવે જરાક લોગ ના ઉતાર.
હવે નહીં વધારે માથું ન થોડે એવું સવારનું આમ ને આમ ભાઈ ફરીએ. હવે હમણાં થોડાક વ્યવસ્થિત માથું મોઢું કરીને આમ બહાર જાય. ગાઈઝ અમને ભૂખ લાગીને અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. શું કે
ભૈયા નથી
તો ફાઇનલી સ્નેહા એનો વેહ બદલાઈ નાખ્યો.
અત્યારે બદલવું
થોડીક મોઢું ધોયું ને એટલે તારે થોડીક વ્યવસ્થિત લાગે
બદલવું પડે યાર,
અને કંઈક ઢંગના કપડા પહેર્યા.
એ બ્લોગમાં તારે લેવું જરૂરી છે.
હા હા જરૂરી છે. તો સ્નેહા જીદ કરે કે આજે પેમેન્ટ હું જ કરીશ, એટલે મને બહુ દાંત આવે, મોઢું દેખાડતો.
ના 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 યાર, નથી દેખાડવું,
એટલે ભાઈને મેં ચોખ્ખી ધમકી આપી કે ભાઈ પેમેન્ટ તો સ્નેહાને લેવાનું થતું નથી.
તું બંધ કરતો હવે જરાક.
નહીં.
એલી દેખાને કે ભૂખ્યા પડશે કોઈક ને.
નહીં ભૂખ્યા પડે.
નહીં,
ભૂખ્યો એટલે કે ઘણા લોકોને ખબર નહીં હોય, અમારા કચ્છમાં ભૂખ્યો પડે એટલે સ્નેહા વર્ણન કરતો.
મને નથી ખબર યાર.
આ તો ડોબો હું જ કહી દઉં, એટલે કે આપણે ત્યાં હે ને કાઠિયાવાડમાં એવું કે કે શું આને નજર લાગી ગઈ ને આપણે ખાતા હોય ને ક્યારેક તો એ બસ.
Khamoshi બધા છે.
કોણ છે અહીંયા?
પાણી.
તો એને આ લોકો ભૂખ્યો કે શું ભૂખ્યો જ ને કે ભખ્યો ભખ્યો કે શું ભૂખ્યો.
હમ થયો. બસ કર હવે, બસ.
બસ એમ લાવું. ચલો તો બીજું સીન આપણે આગળ લઈશું. ડુંગળી વગરની કેન્ડી ખાવી, જ્યુસ પીવું.
ક્યાં જ્યુસ?
અહીંયા દેખાય એટલે આ જ્યુસ હશે.
ઘણા.
એવું તો તને લાયક જ નથી જ્યુસ જેવું તો.
આઈસ્ક્રીમ કોન છે ઈ.
કોણ ખાવ?
હમ
કયો કોણ ફ્લેવરમાં?
સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી ફ્લેવર નો કોન છે.
है। कितना चाहिए?
હા, ઈ એક સ્ટ્રોબેરી ફ્લેવરમાં એક. અને મને હે ને
કેટલા વાર હોય?
चालीस।
હું શું ખાઉં?
તું શું લે લે?
ઝુલુ બાર છે, ઝુલુ બાર કેન્ડી.
बाहर नहीं है।
આ આમાં આમાં દેખાય ને એ સેકન્ડ નંબરની કે થર્ડ નંબરની કે આ ચોકલેટ વાળી છે ને.
अच्छा, इसमें मिल जाएगा आपको बूमर, ऐसे ही है।
તો ગાઈઝ, આજે હું અને સ્નેહા બંને એકલા જ છે અને બંને એકલા જ આવ્યા છે અહીંયા ફૂડ મોહલ્લાની બહાર કેફેમાં. બહાર અંદર નથી બેઠા, બહાર બેઠા છે. અમે કઈ ખાધું તો છે ને, એક શું કેન્ડી ખાધી હતી અને પાણીપુરી રસ્તા ઉપર ખાઈને આવ્યા.
કેન્ડી.
જ્યુસ પીવું, બીજું કઈ ખાવું?
કાંઈ નથી ખાવા, તું બોલી નાખો, તને ઝાપટ નાખીશ હું તારાથી.